નમસ્કાર દર્શક મિત્રો, હું સુનિલ પટેલ, આપ જોઈ રહ્યા છો Vadodara Image Web News Channel. બરોડા હાઈસ્કૂલ દંતેશ્વરમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકો દ્વારા ગુરુવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ પોતે સંચાલન કરી ગુરુઓને સાચી ગુરુવંદના આપી હતી. જેમાં શાળાના આચાર્ય દુષ્યંત દેસાઈ તેમજ તમામ સુપરવાઇઝર હાજર રહી બાળકોને ઉત્સાહિત કર્યા હતા.